છેલ્લા દિવસે ઉમેદવારી નોંધાવવા ઉમેદવારોનો જમાવડો. દિયોદર કુમકુમ તિલક કરી શુભ મુહૂર્તે ગ્રામ પંચાયત બેઠક પર ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી. છેલ્લા દિવસે ઉમેદવારી નોંધાવવા ઉમેદવારોનો જમાવડો. દિયોદર કુમકુમ તિલક કરી શુભ મુહૂર્તે ગ્રામ પંચાયત બેઠક પર ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી. ગોદા ગ્રામ પંચાયત બેઠક પર રાણીબેન ઠાકોરે ઉમેદવારી પત્ર ભર્યું છે. દિયોદર તાલુકામાં ગ્રામ પંચાયત બેઠક પર ઉમેદવારી પત્ર ભરવાના છેલ્લા દિવસે ઉમેદવારો પોતાના સમર્થકો સાથે ઉમેદવારી નોંધાવવા પહોંચ્યા હતા. જેમાં તાલુકા પંચાયત કચેરીમાં ઉમેદવારોએ કુમકુમ તિલક કરી શુભ મુહૂર્તે ગ્રામ પંચાયત બેઠક પર પોતાની ઉમેદવારી નોંધાવી હતી. જેમાં દિયોદર તાલુકાના ગોદા ગ્રામ પંચાયત બેઠક સરપંચ પદ માટે રાણીબેન પાબુજી ઠાકોરે ઉમેદવારી પત્ર ભર્યું હતું. જો કે ઉમેદવારી પત્ર ભરવાનો છેલ્લો દિવસ હોવાથી દિયોદર તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરી ખાતે વહેલી સવારથી ઉમેદવારો પોતાના સમર્થકોને લઈને ઉમેદવારી નોંધાવવા પહોંચ્યા હતા. જેમાં દિવસભર ઉમેદવારોનો ધસારો જોવા મળ્યો હતો. જ્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને હવે ગ્રામીણ વિસ્તારોમાં પણ માહોલ ગરમાયો છે.